બધાને ગુડ મોર્નિંગ, કેમ છો તમે? મજામાં મજામાં જ છો? સ્વાગત છે મારા ફરીથી એક નવા વ્લોગમાં. કેમ કે આપણા લોકો જોતા હોય બધા મજામાં ના હોય તો જ મજામાં જ આવી જવાના છે. મસ્ત મજાનો માહિતીદાર વિડીયો લઈને આવી ગયો અને જીરાને આપણે વાત કરવામાં આવે ને તો ભાગ્ય આપણે ભાઈબંધ છે, એનું ભાગ્યવાળાનું અત્યારે જીરું છે, બરાબર. એનું આ જીરું તમે જોયું હશે. અને અત્યારે ભાઈ દવાનું એનું કામ છે ને ભાઈ, ધાનું કાનૂન ગોલ્ડ માર્યું છે, બરાબર. તો કઈ દવા તમને પહેલાં તો રિઝર્વેશન કરીને બતાડી દઉં. તો જો આવી રીતની ભાઈ આ દવા છે, આ ગોલ્ડ છે, કંઈક ધાનું કાનું કંઈક આવે, કંઈક આ તો કંઈક બીજી કંઈક છે, જો આવડી કંઈક છે જેનેટ છે, જેનેટ.
સેનેટ.
અને હજાવડી હા 40 ml નાખવાની છે. તો ભાઈ આ જીરા માટે ભાઈ કોને કોને દવા છાંટી ને એકવાર ભાઈ કોમેન્ટ કરીને અથવા એમ કે જણાવી દેજો. અને આ ભેગું એને સ્ટીકર આપ્યું કે સ્ટીકર નાખો, આવી રીતનું કે મધ જેવું છે, બરાબર, સાહણી જેવું લાગે. અને આ બાજુ ત્રણ પગ અમે કર્યા રામભાઈ એને ચાલુ, તો મેં કીધું પાડો હોય મેં કીધું હેલ્પ કરાવવા જઈએ ઘડીક વાર. અને વહેલો આવ્યો તો મારે પાસે ટાઈમ ના હોય ને, એકચ્યુઅલી અમે વ્લોગર રહ્યા માણસો એટલે.
વહેલો આવ્યો હોત તો.
તો ભાઈ આવી રીતની કંઈક એને ભાઈ દવા છે, જો અંદર કાળું કાળું એમ કે ડબરા જેવું છે.
કેટલા પાટા દો હતી?
પાડા દોવા દે, 48 પાડા દોવા દે. અને મસ્ત મજાના ભાઈ છે ને દવા છાંટવાનો પ્રોગ્રામ કરવાનો છે. તો ભાઈ દવા છે ને આવી રીતની ભાઈ બધી છે, બે જાતની દવા છે. અને કોને કોને દવા છાંટીને એકવાર કોમેન્ટ કરીને કહી દેજો ભાઈ. અને જીરાની માહિતીની વાત કરવામાં આવે ને તો ભાઈ આ જીરું છે ને, પેલા તમે છે ને આ જેલા જીરું છે ને તમને બધાને બતાડી દઈએ. જો આ છે ને મસ્ત મજાનું ભાઈ જીરું છે એનું. તો જીરા લોકો માટે વિડીયો આવે તો મેં કીધું જીરા આપણે વિડીયો છાપી દઈએ ભાઈ. આમાં જીરું છે ને આમાં હુકારો છે ને બીજી બેઠો નથી, કેમ કે હુકારોને ભાઈ નીચે જોવાનો હોય. આમાં નીચે ને એમાં કાંઈ મને તો કાંઈ લાગતું નથી ભાઈ. જો આ હુકારાનો પહેલાં કેમ કે આમાં બિલોરી કાસા, બિલોરી કાસોની પાસે બિલોરી કાસી તમને બધાને બતાડી દઈએ. અને આમાં તો ભાઈ મને તો કાંઈ લાગતું નથી. અને ભાઈ આમાં 10 વીઘામાં જીરું રહ્યું છે. અને આ ધાણાવાળું જે ખેતર હતું ને ભાઈ આ ભાગ્યવાળા ભાઈ કેમ કે કાનભાઈનું ને એનું, તો એમાં ધાણા આવ્યા, તો એમાં ધાણા આવ્યા ને તો એમાં ભાઈ એમાં જીરો જ નથી ગયો. જો આ બધું બરી ગયું. જો આ પાણી કેમ કે પાયું ને તો એમાં છે ને બરી ગયું છે. અને હવે છે ને મસ્ત મજાનો તમારો ભાઈ છે ને પપ લઈને જવાનો છે. અને જો કાનભાઈ તો વ્લોગ બંધ કરી દીધા, એનું શું કારણ થયું એ તો કે ખબર નથી આપને, તો એની માહિતી આપને તમને બધાને નહીં દઈએ. અને એના બાપુજી ખીજાણા જો.
કાયમ કે મોબાઈલમાં વિડીયો મૂકે, કામ કરતું નથી.
તો ભાઈ એના કાયમ વિડીયો મૂકે ને એના બાપુજી ખીજાણા છે.
એટલે બંધ કર્યા.
વ્લોગમાં આપણું હાયલું નહીં, બંધ કરી દીધું.
એ હાલે ક્યાંથી તમારે એક દી મૂકો ને બે દી ના મૂકો. એટલે આપણે તો મિત્રો રેગ્યુલર બ્લોગ બનાવવાની કોશિશ કરીએ પણ આપણે બનતા નથી. તો એ કાનભાઈના મોબાઈલ આપણે કેમ કે સારા માણસો કેમ કે મોબાઈલ દે છે વિડીયો બનાવવા, નકર અત્યારે ભાઈ મોબાઈલ કોઈ દે નહીં, બરાબર. એના ઉપર એક લાઇક કરી દેજો. અને મસ્ત મજાના હવે ભાઈ તમારો ભાઈ પપલેન જાય ને કઈ રીતની સાટે નહીં તમને બધાને બતાડી દેવું. આગળ જોતા રહેજો, કન્ટિન્યુ બન્યા રહે. તો હાલો મિત્રો, અત્યારે હે ને ભાઈ પપ આપણે ખંભે લઈ લીધો અને હવે તમારો ભાઈ છાંટવાનો છે દવા. તો જો ઓલા કાનભાઈ ને ઓલા બાજુનું વર્ગી ગયા છે અને આપણે આખો ક્યારો આપણે લેવાનો છે. અને રામભાઈ તો મોર વયા ગયા.
આખો ઈંધણ રાખે.
આખો કઈ બાજુ સકારવાનું છે? છેલ્લે કયો ક્યારો આવે? તો આ ક્યારો આવે ને આખો?
અહીંયા ઈંધણ રાખી દો, બરોબર. તો હાલો મિત્રો, ફાઇનલી આપણે ભાઈ પપ લઈને વર્ગી ગયા અને ભાઈ મસ્ત મજાનો ભાઈ અત્યારે જો કાનભાઈ પપ છાંટે દવાનો ભાઈ. તો ભાઈ એનું દવાનું કામ ભાઈ કે સારું કેમ કે હોય અને આપણે કેમ કે હેલ્પ કરવા માટે મિત્રો આવી ગયા હતા. અને ભાઈ દવા છાંટે એટલે જોવું પડે, કેમ કે જો આપણે પણ મસ્ત મજાનો ફુવારો કેમ કે દવા છાંટીએ પારા ઉપર આવેલું જવાનું, કેમ કે લીલું હોય જીરું એનું કેમ કે બગડી જાય જીરું, એટલે મસ્ત મજાનો કેમ કે પારા ઉપર હાલી જાય ને. ભાઈ રામભાઈ છે ને, ભાઈ રામભાઈ ઓલી બાજુ હેઠ ઓલી બાજુ ગયા છે અને ત્યાં કાનભાઈ ને હું બે પપ છાંટીએ.
લીલું હે ને એટલે પારામાંથી સાચવી પડે.
એ પારા માં છાંટવું પડે ને, લીલું છે એમ વધારે રહ્યું અને હેમર જેવું ભાઈ જીરું ભાઈ હે ભાઈ મસ્ત મજાનું ભાઈ એનું કેમ કે તાકતવર જીરું છે. અને એને થોડીક ઘડીક વાર આપણે હેલ્પ કરાવવા આવે કેમ કે
અને આજે પાણી પાયો ફુકારો આવ્યો નથી અને એટલે જ આપણે આગોતરા પગલા લઈ લીધા.
પાણી પાયો હું આગતરા પગલાં આવે લઈ લીધા. તમે જુઓ ભાઈ, અને એનું જીરું હોય તાકતવર વાળું, કોને કોને ભાઈ જીરું હોય ને ભાઈ છે જીરા સાપીને કેટલા પૈસા લેવાના છે ને એ વાર મને કહેજો તાકતવર, બરાબર. આપણે જો છાંટીએ દવા એને ઘડીક વાર હેલ્પ કરાવવા આવ્યા અને જીરાનો ભાઈ એને પાખું છે કે કેવું છે નીરવું છે એકવાર કોમેન્ટ કરીને કહેજો બધાય. રામભાઈ કેવી મજા આવે દવા છાંટવાની?
પગ ક્યાં હાલે યાર તું?
અમારે તો ભૂકા કાઢી નાખે એવો પપ હાલો, બધાની મોર જાય ઉડે તો જા.
ચાર્જિંગ નથી.
અમારે તો શારીરિક ફૂલ છે આ પપમાં, કેમ કે બહરાટી બોલે જાય. કેમ બાકી મિત્રો પ્રેશર કેવું આવે એકવાર હજી કોમેન્ટ કરીને જણાવી દીધો બધાય. અને ભાઈ જીરાની માહિતી આપણે નથી કાનભાઈ વાહે દે, કેમ કે ભાઈને બ્લોગ બંધ કરી દીધા છે, તો એ આપણે માહિતી દેવામાં માસ્ટરમેન છે એટલે માહિતી દે. આ જીરું છે ને ભાઈ દવા છાંટીએ ને મજા મજા. અને બીજા નંબરની અંદર મિત્રો છે ને કે વાત જ કરવા આવે ને તો ભાઈ આપણે નવરા હતા, મેં કીધું ભાઈ બંને નજીક જઈએ પપ છટાવીએ અને એને એમ થાય કે ભાઈ આવ્યા કેમ કે પછી આપણે મેં કીધું લોગે શૂટ કરી આવે, બે ત્રણ પપ ત્રણ જ પપ જેટલો આવી છે, બીજો પપ તો આપણે છાંટી દીધી અને હવે એક પપ જેવું આવી છે છટાઈ જાય ને પછી હાવ નવરા. અને બીજું કાંઈ તમારા ભાઈને કામ ધંધો તો છે નહીં, એટલે આખો દી બ્લોગ બનાવવાને બીજા કાંઈ ધંધા તો આપણે કરતા નથી, આખો દવા છાંટીએ ને નેવરા રખડતા હોય તો એવું છે. અને કાલ તમારા ભાઈને જવાનું છે હગાઈમાં, તો હગાઈમાં થોડીક એન્ટ્રી મેન્ટ્રી મારવી જોઈએ તમારા ભાઈને, કેમ કે હગાઈમાં જવું પડશે ભાઈ. અને કાલે બ્લોગ શૂટ કરશું તો થાય બ્લોગ, બાકી આપણે કાલે બ્લોગ શૂટ કરવાનો લગભગ મને એવું લાગે ત્યાં થાય તને મહેમાન ગાળો હોય બધો, એટલે ગજબ રીતનું બધું હોય ને, એટલે ત્યાં કાંઈ બ્લોગ શૂટ આપણે કરવાનું નથી થતો, એમણે આપણે હગાઈ કરીને આવતા રહેવું. અને મસ્ત મજાનું છે બધું તમે જો.
તાકાતવર જીરું છે ભાઈ, ને દવા બવાનો આપણે ડોઝ મારીએ અને મસ્ત મજાના આપણે તાકાતવાળા હાલ્યા રાખે. ફાઇનલ મિત્રો, અત્યારે આપણે ને ભાઈ કેમ કે રામભાઈને જે દવા એને છટાઈ ગયા અને તો છેલ્લો પપ અત્યારે એ છાંટે છે અને મસ્ત મજાને આપણે કેમ કે થોડીક હેલ્પ કરાવી દીધી, ન કરીને ભાઈ એને વાર બહુ લાગી જાય ને. જો અત્યારે કાનભાઈ સૈણાના
તો સારા મારી હેલ્પ થઈ ગઈ ભાઈ.
બહુ કેટલી હેલ્પ કરી.
7 પંપનો ફેર પડી ગયો, નકર અમારે બપોર પછી સાટવું આવવું પડે.
તો મિત્રો, આપણે છે ને ભાઈ હેલ્પ તો કરી દીધી અને ભાઈ એને થોડીક શીંગું ખાય ટુડે ભાઈ શીંગું આવી ગઈ, વાંધો નહીં ને ખાઈએ તો.
હિંગુ તો સારી છે.
શીંગું તો સારી છે ને ભાઈ, શીણા થોડુંક અમે ખાઈએ, ભૂખા થઈ ગયા અમે બે, દવા છાંટી હતી ઘડીક વાર. તો મિત્રો, શીંગું થોડીક ખાઈ લે ને તમારા ભાઈ ટુડેરની કેવીક શીંગું થઈ છે ને કીધું. આવી રીતના તો દાણા થઈ ગયા, આવી રીતના હે. સારું બધું છે, કોન્ટેન્ટ સારો છે અમારો બ્લોગ બનાવવાનો, પણ અમારે વ્યૂ બહુ નતા આવતા. નોર્મલ માલા અમારા વાંચો જોવો વિડીયો એવું બધું અમારા ભાઈ ખેડૂત ભાઈને હોય. અને બીજા નંબરની અંદર જોવા ટુડેર છે, ટુડેર હોય તમારે કેવી હોય ને કોમેન્ટ કરજો ભાઈ. આ સીણીના પોપટા છે અને ફટાફટ આપણે જો હવે જવાનું છે વાડીએ. અને તમારા ભાઈને થોડીક લાગી ગઈ છે બહુ જ ભૂખ, એટલે ફટાફટ જમી જઈએ. અને એવું છે જો રામભાઈ થાકી ગયા છે, થકવી જ દઈને પણ આ ત્રણ પપ કર્યા.
થકવી દીધા આજે હો ભાઈ.
પણ જો સાગર એગ્રોમાં દવા લઈ આવ્યા અને ભાઈ સાગર એગ્રોની દવા છે, આ દવા છે તો બરાબર સાગર એગ્રો સેન્ટર માણાવદર.
ના પાટા નાખવાનો હતો.
એટલે એગ્રો વાળાને કેવું હોય ભાઈ ખબર છે કે તમે ભાઈ દવા છાંટો, તમે
નીકળશે સિલાઈ હે કે
પૈસા દીધે રાખો ને દવા છાંટી રાખો, એવું જ છે ભાઈ. જો અત્યારે એના પપ ધોવાનું કામ ચાલુ છે અને હવે આપણે ઘીરે જવાનું છે. દવાના પપને ત્રણ સુધારા આપ્યા હતા હારી પેટના, બે ડોઝ માર્યા છે અને કાનભાઈ થોડીક આપીને માહિતી દેવાના હતા. કાનભાઈ, તો તમે આમાં કેટલી વાર દવાનો ડોઝ છે સાચું કયો મિત્રોને?
ત્રીજો ડોઝ માર્યો મહિના દિન જીરું.
ત્રીજો ડોઝ માર્યો અને એને કેટલા પાણી કેટલા ભાઈ? 4 5 5 પાણી ભાઈ.
5
ભાઈ પાંચમાં પાણીનો ભાઈ આ જીરું છે ને આ બધું ધાણાવાળું હતું ને, ધાણાવાળા જો રાખ થઈ ગઈ આખી રાખ, જો રાખ અને ઓલું
મોટો કરી નાખ્યો એવું બોર કર્યું.
અને ઉપરવા ભાઈ તમે જીરું જોવો ને ભાઈ તાકાતવાર જીરું છે ને આમાં જો આ જીરા આ ભાઈ આ ધાણાવાળું ખેતર હોય ને એમાં હાવ પતાવી દીધું. તો ભાઈ તમારા કોઈને ભાઈ ધાણા વાવવા હોય ને તો જીરું તમે વાવતા નહીં બરાબર, એમાં જીરું છે ને હાવ પતી જાય છે. અને બધા મિત્રોને એટલે જે ધાણા વાવે ને તો જીરું ના વાવે એવું બધું છે.
ધાણા વાવે જીરું નું વાવે.
અને ભાઈ થોડો કોલ આવ્યો તો કોલ ઉપાડ લઈ. હાલો મિત્રો, અત્યારે ને ભાઈ વાત કરવામાં આવે ને તો ભાઈ અત્યારે દવાના ડબલાના ભાઈ આમાં હે ને રેકોર્ડિંગ થાય છે. એટલે આમાં જો ભાઈ એટલી દવા છાંટી દીધી લાખો રૂપિયાની, કેટલા હજાર 50,000ની છે દવા
અરે લાખ રૂપિયાની હાય છે ને, મસ્તી નથી કરતો.
ભાઈ આમાં લાખ 50,000ની કપામાં થાય અને જીરાની ના તુવેરની તો બધી અલગ ને
50,000 કપામાં થઈ.
એ ડબલે દઈ દીધા છે.
ડબલ.
અરે બે બાસ્કટ દઈ દીધા.
ભાઈ જો આખું હજી બાસકું ભરવાનું છે, આ ગારાવાળું બાસકું છે, આ બાસકું ભરે અને ભાઈ દવાના ભાઈ આ ડબલા હી ને ભાઈ આ બહુ યાર દવા છાંટી. જો ભાઈ એક ને એક ડબલા એના શેર વારે એટલે ભાઈ હામટી દવા છાંટી. મને સુધી આ હોક પપની દવા આવી છે આમાં અંદાજે. જો આ ખોખા ખોખા ભરે, આ ખોખા વાળા કમાઈ ગઈ એગ્રો વાળા. તો ભાઈ આ દવાના નાઈત નવીન દવા હે ને આમાં જોવા મળે. એટલે આ જો ભાઈ આ સીની કંપની ગધડીના કાંઈક કંપનીના દવા બનાવો. આ ખટારો ભર્યો અમે બરાબર, એક ખટારો અને કેટલાક રૂપિયા આવે ભંગારના તમારે જોતા હોય ને એકાદા જણા લઈ જાજો બ્લોગ જોતા હોય.
હા ભલે આવી મોટું વેલા
અને આ બધા અલગ છે દવા. અને જો આ બાજુ કૂવો એનો છે ભાઈ, કૂવો એની વાડીએથી ભાઈ પાણી છે ને પાય છે. આ એની વાડીએથી પાણી આવે, રામભાઈની વાડીએથી. અને જો પાણીમાં કૂવો હોય ને ભાઈ, કૂવાની અંદર આ પાણી જવાનું હાવ ઉપર લીધું ભાઈ, હાવ એટલે હાવ ઉપર લીધું પાણી. અને મિત્રો આપણે તો પછી પાણી પી ગયું એટલે ઉપાડી લીધું હતું એક દિવસ, એટલે પછી હવે વાંધો નથી આવ્યો. અને જો કાનભાઈ છે બરાબર, આવી રીતનું ડોલું બોલું વિસરવાનો ધંધા કરે. અને અમે બે હવે ખાઈ આવીએ અને હવે પછી રોંઢે આપણે લોક બનાવીશું, એટલે ઘડીક વાર હાથ પગ ધોટ ઉડાય ને હવે ફટાફટ પેટ પૂજા પેલા સૌથી પહેલા કરી લે. હાલો મિત્રો, અત્યારે ભાઈ રોંઢો થઈ ગયો ને તો ભાઈ રોંઢામાં અત્યારે રામભાઈ નાસ્તો લેવા ખીચડી લઈ આવ્યા, લાવા ખીચડી બતાડી દો ભાઈ.
ખીચડી
આવી રીતની ખીચડી આવે પણ કેમ કે ઊંધું દેખાય મોબાઈલમાં, તો આપણે એને નાસ્તો કરો મિત્રો બેસી ગયા છે ને નાસ્તો કઈ રીતનો કરશું ને તો ફટાફટ એ રીતનો હે ને આવી રીતનો પેલા નાસ્તો પેલા કરી લઈએ કે
પછી મળીએ આગળ.
પછી આપણે આગળ જોઈએ કઈ રીતનું બધું છે. રખડવાનું આપણે કામ કરીએ, હવે કંઈ બીજું કંઈ કામ કરતા નથી. દવા પણ કાયદેસર આપણે છટાઈ ગઈ, કેમ કે જો એને દવા મારી દીધી એટલે હારા મારું થઈ ગયું જીરું. હાલો મિત્રો, અત્યારે આપણે ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને હવે જવાનું છે. તો કેમ કે અત્યારે તો આપણે ઓલી વાડિયા જાય, કેમ કે મોઢા બધે પેગે બેગે લાગી આવીએ અને અગરબત્તી બધા કરી આવીએ. અને ભાઈ જો સાંજે તાણું થઈ ગયું છે તો દિયા હાથમીને બધું કેમ કે થઈ ગયું છે, તો આપણે સવારે જવાનું છે મિત્રો હગાઈમાં. તો હગાઈમાં આપણે એવું લાગશે તો વ્લોગ શૂટ કરીશું, તો કઈ રીતનું બધું છે ને એ રીતનું પેલા આપણે અહીંયા જોવાનું છે. અને આવી રીતનું પેલા કેમ કે પેલા તમારા ભાઈ હગાઈમાં કાલે જવાનું હોય તો મિત્રો વ્લોગમાં જરી કન્ટિન્યુ બધા બન્યા રહેજો. હવે ચેનલમાં પેલા નવા હોય તો પેલા સબસ્ક્રાઈબ કરીને રાખી દેજો. મળશું કાલના વ્લોગ છતાં, તો બધાને રામે રામ.